ડીસામાં આવેલા બટાકા સંશોધન કેન્દ્ર આગળ બીએસએનએલ દ્વારા ડીપી નાખવાની કામગીરી દરમિયાન ખોદકામ કરતા પીવાના પાણીની પાઇપલાઇન તોડી નાખતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. નગરપાલિકા દ્વારા બીએસએનએલ કંપનીને નોટિસ આપવામાં આવી છે. ડીસાના જલારામ મંદિરથી બગીચા સર્કલ તરફ જતા માર્ગ પર આવેલા બટાકા સંશોધન કેન્દ્રની બહાર બીએસએનએલ કંપની દ્વારા ખોદકામ દરમિયાન પાણીની પાઇપ તોડી નાખતા હજારો લીટર પીવાનું પાણી રોડ પર વેડફાયું હતું. હજારો લીટર પાણી રોડ પર વેડફાતા રાહદારીઓ સહિત વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. પીવાનું પાણી રોડ પર રેલાઈ પ્રાંત કચેરીમાં ઘૂસ્યું હતું. શુક્રવારે સાંજે પાઇપલાઇન તૂટી તે જ સમય પાલિકા દ્વારા છોડવાયેલ પાણીનો વેડફાટ થયો હતો અને આજે સવારે પણ પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. જ્યારે પાલિકા દ્વારા કોઈપણ કંપનીને એનઓસી આપવામાં આવે છે ત્યારે શરતોને આધીન આપવામાં આવે છે અને પાલિકાની મિલકતને કોઈપણ જાતનું નુકસાન થાય ત્યારે કામ કરતી કંપની પાસેથી ભરપાઈ કરવાની હોય છે. ત્યારે પાલિકા દ્વારા બીએસએનએલ કંપનીને નોટિસ આપવામાં આવી છે. બીએસએનએલ કંપની દ્વારા ખોદકામ દરમિયાન નવીન રોડ પણ તોડી નાખી બાદમાં માટીનું પુરાણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ યોગ્ય રીતે સમારકામ ન થતાં હજુ પણ પાણી ક્યાંક લીકેજ થઈ રહ્યું છે. પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી વેડફાતા લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને કેટલાય વિસ્તારોમાં લોકોને પીવાનું પાણી પૂરું પાડી શકાતું નથી. જ્યારે બીએસએનએલ કંપનીની બેદરકારીથી પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. ત્યારે બેદરકારી દાખવનાર બીએસએનએલ કંપનીના કોન્ટ્રાક્ટર સામે પાલિકાના સત્તાધીશો કડક કાર્યવાહી કરશે ખરા કે પછી તેરી ભી ચુપ્પી મેરી ભી ચુપ્પીની નીતિ અપનાવવામાં આવશે?